હાલનો જમાનો AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અત્યાધુનિક યુગ છે. તેમ છતાં પણ વિધીના નામે લોકોને અંધશ્રદ્ધામાં રાખનારાઓનો પાર નથી. છોટાઉદેપુરમાં બાળકની બલિ દેવામાં આવી છે, તો સુરતમાં અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભુવાએ કાપોદ્રાના દંપતીને તમારો યોગ પાક્યો છે, તમારા ભાગ્ય ખુલી ગયા છે તેમ કહી વિધીના નામે મહિલા પર બળાત્કાર ગુજારાનો બનાવ કાપોદ્રા પોલીસમાં નોંધાયો છે. કાપોદ્રા વિસ્તારમાં રહેતી પરિણીતા ઘરકામ કરીને પરિવારને મદદરૂપ થાય છે. અમરેલી ખાતે રહેતા તેના પતિના દૂર સંબંધી ભરત કડવા કુંજડિયા ભુવો છે. તારીખ 19મી જાન્યુઆરીએ ભુવો ભરત સુરત આવ્યો હતો અને પરિણીતાના ઘરે રોકાયો હતો. તારીખ 21મી જાન્યુઆરીએ ભરત પરિણીતાના પતિ સાથે બાઇક પર સુરતમાં રહેતા અન્ય સંબંધીના ઘરે ગયો હતો. રાત્રે પરત આવતી વખતે ભુવા ભરતે તેમની પાસે ફૂલ અને વિધિ માટે કેટલોક સામાન લેવડાવ્યા હતા અને રાત્રે 9એક વાગ્યાના અરસામાં જમીને પરિણીતા તેના પતિ તથા બાળકો સાથે ઘરમાં બેઠા હતા અને વાતો કરતા હતા, ત્યારે અચાનક ભુવા ભરતે કહ્યું કે તમારો યોગ પાક્યો છે, જેથી તમારા ભાગ્ય ખુલી ગયા છે અને તેમની પાસે પૂજા માટેનો સામાન માંગ્યો હતો. આ સામાન આપતા ભુવાએ દંપતીને અન્ય રૂમમાં બેસાડ્યા હતા, જ્યાં અંધારું કરી દીધું હતું અને દીવો સળગાવી મંત્રો બોલવા લાગ્યો હતો. બાદમાં પરિણીતાના આંખ પર રુદ્રાક્ષ અડાડી તેણી ભુવાના વશમાં આવી ગઈ હતી. ત્યારબાદ ભુવાએ દંપતીને નિર્વસ્ત્ર થવા કહ્યું હતું. બીજા દિવસે સાંજે પતિ નોકરી પરથી આવતા પરિણીતાએ ભુવાએ તેની સાથે કરેલા બળાત્કારની જાણ કરી હતી, જેથી તાત્કાલિક ભુવા ભરતને ફોન કરતા તેણે આવું કંઈ કરેલ નથી તેવું કહ્યું હતું અને બાદમાં નંબર બ્લોકમાં મૂકી દીધો હતો. આ અંગે સંબંધીને કહેતા તેમની સામે પણ ભુવાએ પહેલા તેણે આવું કંઈ ન કર્યું હોવાનું જણાવ્યું હતું. જ્યારે પરિણીતાના સંબંધીએ સુરત આવવા દબાણ કરતા તારીખ 7મી માર્ચના રોજ તે ગામના સરપંચ સાથે સુરત આવ્યો હતો અને પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની કબૂલાત કરી હતી.
ગઈ તારીખ 22/1/2025ના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ 10/3/2025ના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી MB Avsura Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
દંપતી નિર્વસ થતા ભુવાએ વારાફરતી બંનેને પોતાના ખોળામાં બેસવાનું કહ્યું હતું. બાદમાં તેણે હાથ પગ ધોઈ કપડાં પહેરી લેવા માટે જણાવ્યું હતું. કપડાં પહેરતા જ ભુવાએ ધૂણવાનું શરૂ કરી દીધું હતું અને પતિને બહાર જતા રહેવા માટે કહ્યું હતું. બાદમાં પરિણીતાને જકડી લઈને ચુંબન કરવા લાગ્યો હતો અને અશ્લીલ હરકતો કરી બળાત્કાર ગુજાર્યો હતો. જો કે ત્યારે ગભરાઈ ગયેલી પરિણીતાએ પતિને આ અંગે વાત ન કરી હતી. જ્યારે ભુવાએ ભભૂતિ આપીને વિધિ પૂર્ણ થઈ એમ કહી સૂઈ ગયો હતો. બીજા દિવસે પતિ ભુવાને મૂકી આવ્યા હતા. Bureau report, LK Star News, Surat.